વાત કરીએ નસવાડીમાં અપહરણ કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. લક્ઝુરિયસ કાર, બે બાઇક પોલીસે કબજે કર્યા છે. સુરેશ કંડાણી અને પોપટ કંડાણી હજુ પણ ફરાર છે. બે આરોપીઓને છોટા ઉદેપુર જેલ હવાલે કરવામાં આવ્યા. જયનારાયણ પેટ્રોલ પંપના માલિકે આ અપહરણ કર્યું હતું. ડીઝલ ચોરીની કબૂલાત કરાવવા કર્મચારીને માર્યો છે. નસવાડીમાં જયનારાયણ પેટ્રોલ પંપના ડ્રાઈવરના અપહરણ કેસમાં કારમાં ડ્રાઈવરને અપહરણ કરીને લઈ જવાયો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ટાઉનના જય નારાયણ પેટ્રોલ પંપના જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરના અપહરણ કેસમાં નસવાડી પોલીસને ખાસ કરીને વધુ એક સફળતા મળી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પંપના માલિકો છે એ ડ્રાઈવરનું આ જ કારમાં અપહરણ કરી એને જુદી જુદી જગ્યાએ લઈ ગયા હતા. આ કાર કબજે કરી છે, સાથે સાથે બે બાઇક છે એ બે બાઇક પણ કબજે કરી છે. ખાસ કરીને વાત કરીએ તો જે બે આરોપી જે પંપના માલિકો છે એમને પકડવામાં આવ્યા હતા અને ત્યારબાદ નસવાડી કોર્ટમાં રજૂ કર્યા બાદ એક દિવસના રિમાન્ડ બાદ હાલ તો જે બંને આરોપીઓ છે તે જેલમાં ધકેલવામાં આવ્યા છે, પરંતુ હજુ પણ બે આરોપી ફરાર છે. છોટાઉદેપુર જિલ્લા એલસીબી સહિત નસવાડી પોલીસ હાલ તો જે બે આરોપી ફરાર છે તેને હાલ તો શોધખોળ હાથ ધરી છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudepur.